ચાલો, આજે વાત કરીએ ભારતના એક એવા વડાપ્રધાનની જેમના વ્યક્તિત્વને સમજવું એ કોઈ કોયડો ઉકેલવા જેવું છે. એક તરફ હતા અતૂટ સિદ્ધાંતો, તો બીજી તરફ હતા એટલા જ મોટા વિરોધાભાસ. આખી વાતની શરૂઆત જ એકદમ નવાઈ પમાડે એવી છે. વિચારો, એક જ વ્યક્તિ અને એમને ભારતનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન પણ મળે અને પાકિસ્તાનનું સર્વોચ્ચ સન્માન નિશાન-એ-પાકિસ્તાન પણ. આ કેવી રીતે શક્ય બને? બે કટ્ટર દુશ્મન દેશો એક જ વ્યક્તિનું આટલું મોટું સન્માન કરે? આની પાછળની કહાણી શું છે? સારું, તો આ સવાલનો જવાબ મેળવવા માટે ચાલો થોડા પાછળ જઈએ. એ સમયમાં જ્યારે મોરારજી દેસાઈ બ્રિટિશ શાસનમાં એક મોટા સરકારી અધિકારી હતા. પણ પછી એમણે એક એવો નિર્ણય લીધો જેણે બધું બદલી નાખ્યું. એમણે પોતાની આરામદાયક નોકરી છોડી અને સીધા આઝાદીની લડતમાં કૂદી પડ્યા. અને એકવાર તેઓ ગાંધીજીના આંદોલનમાં જોડાયા પછી એમણે પાછું વળીને જોયું જ નહીં. એમની રાજકીય ગાડી જાણે સુપરફાસ્ટ ચાલી. એમની પાસે વહીવટી કુશળતા તો હતી જ, અને સાથે સાથે હતી સિદ્ધાંતો પ્રત્યેની ગજબની નિષ્ઠા. આ જ કારણે તમે જુઓ, ખૂબ જ ટૂંકા ગાળામાં તેઓ સત્તાના સૌથી ઊંચા સ્થાનો સુધી પહોંચી ગયા. પણ હા, એમનો રસ્તો સીધો સાદો નહોતો. ખાસ કરીને જ્યારે તેઓ બોમ્બેના મુખ્યમંત્રી બન્યા ત્યારે એમનો કાર્યકાળ ઘણા વિવાદોમાં ઘેરાયો અને અહીં જ પહેલીવાર લોકોને એમના વ્યક્તિત્વની એક બીજી બાજુ જોવા મળી, એમના સિદ્ધાંતો પ્રત્યેની અતૂટ કડકાઈ, એક એવી અડગતા જે પાછળથી એમની ઓળખ બની ગઈ. તો અહીંથી એમની સફરનો એક નવો અને કદાચ સૌથી મુશ્કેલ તબક્કો શરૂ થાય છે, કારણ કે વડાપ્રધાન પદ સુધી પહોંચવાનો રસ્તો સહેલો નહોતો અને એ રસ્તામાં એમની સામે એક બહુ મોટો પડકાર હતો: ભારતનો સૌથી શક્તિશાળી રાજકીય પરિવાર, નહેરુ ગાંધી પરિવાર. આ સંઘર્ષની શરૂઆત ક્યારે થઈ? ઓગણીસો ને ચોસઠમાં, જ્યારે જવાહરલાલ નહેરુનું અવસાન થયું. બધાને એમ જ હતું કે હવે મોરારજી દેસાઈ જ વડાપ્રધાન બનશે. તેઓ મુખ્ય દાવેદાર હતા. પણ એવું થયું નહીં. વડાપ્રધાન બન્યા લાલ બહાદુર શાસ્ત્રી. ફક્ત બે જ વર્ષ પછી શાસ્ત્રીજીના અચાનક નિધનથી મોરારજીભાઈ માટે ફરી એક તક ઊભી થઈ. પણ આ વખતે પણ કિસ્મતે સાથ ના આપ્યો. એમની સામે હતા નહેરુના દીકરી ઇન્દિરા ગાંધી અને પાર્ટીની ચૂંટણીમાં એમની હાર થઈ. હાર પછી પણ તેઓ ઇન્દિરા ગાંધીની સરકારમાં જોડાયા, નાયબ વડાપ્રધાન અને નાણામંત્રી જેવા મોટા પદ પર. પણ આ સંબંધ લાંબો ન ચાલ્યો. જ્યારે ઇન્દિરા ગાંધીએ એમની પાસેથી મહત્વનું નાણાં ખાતું લઈ લીધું, ત્યારે મોરારજીભાઈએ એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર સ્વાભિમાનને આગળ રાખીને રાજીનામું આપી દીધું. અને આ રાજીનામું કોઈ નાની સૂની ઘટના નહોતી. અહીંથી ટકરાવ એટલો બધો વધી ગયો કે દેશની સૌથી જૂની અને મોટી પાર્ટી કોંગ્રેસ બે ભાગમાં વહેંચાઈ ગઈ. એક તરફ હતી ઇન્દિરા ગાંધીની નવી કોંગ્રેસ અને બીજી તરફ મોરારજી દેસાઈ અને જૂના નેતાઓની જૂની કોંગ્રેસ. આ વિભાજન પછી તો એવું લાગ્યું કે દેસાઈ માટે રાજકારણના દરવાજા લગભગ બંધ થઈ ગયા.
વાત અહીં જ ન અટકી. ઓગણીસો પંચોતેરમાં તો હદ થઈ ગઈ. ઇન્દિરા ગાંધીએ દેશ પર ઇમરજન્સી લાદી દીધી અને મોરારજી દેસાઈ સહિત દેશના તમામ મોટા વિપક્ષી નેતાઓને જેલમાં નાખી દીધા. હવે તો પાક્કું લાગતું હતું કે બસ, મોરારજી દેસાઈની રાજકીય કારકિર્દીનો અહીં અંત આવી ગયો. પણ કહેવાય છે ને, રાજકારણમાં ક્યારે શું થાય કોઈ કહી ન શકે. જેલ, સંઘર્ષ અને રાજકીય વનવાસ, આ બધા પછી પાસું એવું પલટાયું કે જેની કોઈએ સપનામાં પણ કલ્પના નહોતી કરી. અને અહીંથી શરૂ થાય છે ભારતના રાજકારણની સૌથી મોટી કમબેક સ્ટોરીમાંથી એક. ઓગણીસો ને સત્યોતેરની ચૂંટણી આવી. ઇમરજન્સી સામે લોકોનો જે ગુસ્સો હતો એ જાણે જ્વાળામુખી બનીને ફૂટ્યો. આને જ જનતા લહેર કહેવામાં આવી. આ લહેરમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા અને ઇતિહાસમાં પહેલીવાર દિલ્હીમાં કોઈ બિન-કોંગ્રેસી સરકાર બનવા જઈ રહી હતી. અને સવાલ એ હતો કે આ નવી ઐતિહાસિક સરકારનું નેતૃત્વ કોણ કરશે? જવાબ હતો, એ જ મોરારજી દેસાઈ. એક્યાસી વર્ષની ઉંમરે, દાયકાઓ સુધી રાહ જોયા પછી, અનેક હાર અને અપમાન સહન કર્યા પછી તેઓ આખરે ભારતના વડાપ્રધાન બન્યા. અને એટલું જ નહીં, તેઓ બન્યા ભારતના પહેલા બિનકોંગ્રેસી વડાપ્રધાન. તો વડાપ્રધાન તો બની ગયા, પણ એમનો કાર્યકાળ કેવો રહ્યો? ભલે એમનો સમયગાળો ટૂંકો હતો, પણ એ મોટા અને મહત્વના નિર્ણયોથી ભરેલો હતો. અને આ નિર્ણયો પણ બરાબર એમના વ્યક્તિત્વ જેવા જ હતા, સિદ્ધાંતોથી ભરપૂર, પણ સાથે સાથે ક્યારેક વિરોધાભાસી પણ. આપણે જોઈએ તો એમની સરકારે સૌથી પહેલું કામ શું કર્યું? એમણે ઇમરજન્સી દરમિયાન જે લોકશાહી વિરોધી કાયદા બન્યા હતા એને બદલ્યા અને લોકશાહીને પાટા પર લાવી. વિદેશ નીતિમાં પણ એમણે મોટા ફેરફાર કર્યા. ચીન અને પાકિસ્તાન, જેની સાથે આપણા સંબંધો સારા નહોતા, એમની સાથે વાતચીત શરૂ કરી. જો કે એમનો એક નિર્ણય ખૂબ જ વિવાદાસ્પદ રહ્યો. એમણે ભારતની જાસૂસી સંસ્થા આરએડબ્લ્યુની તાકાત અને બજેટમાં મોટો કાપ મૂક્યો, જેની ચર્ચા આજે પણ થાય છે. હવે વાત કરીએ પરમાણુ કાર્યક્રમની. આ મામલે તો એમનું વલણ એકદમ સાફ હતું, જાણે પથ્થરની લકીર. આખી દુનિયાનું દબાણ હતું, પણ એમણે ચોખ્ખું કહી દીધું કે ભારત પરમાણુ શક્તિનો ઉપયોગ કરશે, પણ ફક્ત શાંતિ માટે, વીજળી બનાવવા માટે, વિકાસ માટે, પણ એમાંથી બોમ્બ ક્યારેય નહીં બને. આ હતા એમના સિદ્ધાંતો. પણ આ બધી જ સિદ્ધિઓ છતાં એક મોટી સમસ્યા હતી. આ સરકાર કોઈ એક વિચારધારા પર નહોતી બની. એ તો એક વ્યક્તિ, એટલે કે ઇન્દિરા ગાંધીના વિરોધમાં બની હતી. એટલે દુશ્મન જતો રહ્યો પછી દોસ્તો અંદરો અંદર લડવા લાગ્યા. આટલો મોટું જનાદેશ મળવા છતાં જનતા સરકારનું પતન જાણે લખાયેલું જ હતું.
અને આ જ આ સરકારની સૌથી મોટી કરુણતા હતી. તમે જુઓ, ગઠબંધનમાં બધા જ મોટા નેતા હતા અને બધાને વડાપ્રધાન બનવું હતું. અંદરો અંદર ઝઘડા, જૂના નેતાઓ પર કેસ અને છેવટે આરએસએસ સાથેના સંબંધો પર થયેલો વિવાદ, આ બધાએ ભેગા મળીને સરકારનો ભોગ લઈ લીધો. પરિણામ શું આવ્યું? માંડ અઢી વર્ષમાં જ આ ઐતિહાસિક સરકાર તૂટી પડી.
તો અંતે મોરારજી દેસાઈનો વારસો શું છે? એમને આપણે કઈ રીતે યાદ રાખીશું? એકદમ કડક અને શિસ્તવાળા ગાંધીવાદી તરીકે, કે પછી એ નેતા તરીકે જેમણે ભારતની પહેલી બિન-કોંગ્રેસી સરકાર બનાવી? એક એવા રાજનેતા તરીકે જેમણે પાડોશીઓ સાથે શાંતિની કોશિશ કરી, કે પછી એક એવા જિદ્દી નેતા તરીકે જેમના કારણે એક સુવર્ણ તક હાથમાંથી જતી રહી? સાચું કહું તો આ બધા જ પાસા એમના વ્યક્તિત્વનો ભાગ હતા. એ એક ઉકેલી ન શકાય એવો કોયડો હતા.
અને એટલે જ આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને છોડી દે છે. એમના જે અડગ સિદ્ધાંતો હતા, એ એમની સૌથી મોટી તાકાત હતી કે પછી સૌથી મોટી કમજોરી? જે સિદ્ધાંતોએ એમને વડાપ્રધાન પદ સુધી પહોંચાડ્યા, શું એ જ સિદ્ધાંતો એમના અને એમની સરકારના પતનનું કારણ બન્યા? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ ક્યારેય નહીં મળે.